સારું, ચાલો ચક્રવૃદ્ધિ વ્યાજ વિશે વાત કરીએ. તમારા પૈસાને વધારવા માટેની ગુપ્ત છટણી, તમે સૂતા હોવ ત્યારે પણ. તો, ચક્રવૃદ્ધિ વ્યાજ શું? કલ્પના કરો કે તમારી પાસે એક પિગી બેંક છે. તમે તેમાં સો રૂપિયા નાખો છો અને તમારી બેંક તમને દર વર્ષે ટેન પર્સન્ટ વ્યાજ આપે છે. એક વર્ષ પછી તમારી પાસે એંસી રૂપિયા છે. પણ અહીંથી જ જાદુ શરૂ થાય છે. બીજા વર્ષે તમે ફક્ત મૂળ ચાર રૂપિયા પર જ નહીં, પણ તે વધારાના છ રૂપિયા પર પણ વ્યાજ કમાવ છો. તો હવે તમે યુચતી રૂપિયાના સી પર્સન્ટ કમાવ છો, એટલે કે ઈ બે રૂપિયા. હવે તમારી પાસે એક ઈસ્યુ યર રૂપિયા છે અને દર વર્ષે તે વધતું જ રહે છે. તમે વ્યાજ પર વ્યાજ કમાઓ છો અને તે ખરેખર વધવા માંડે છે. ચાલો એક ખૂબ જ સરળ ઉદાહરણ લઈએ. જો તમે તમારા થર્ડ રૂપિયાને પાંચ વર્ષ માટે બેંકમાં રાખો છો, સી પર્સન્ટ વ્યાજ પર વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ સાથે, તમને સાદા વ્યાજની જેમ ફક્ત એંસી રૂપિયા વધારાના મળતા નથી. તમને ખરેખર વ્યાઉત્સિત રૂપિયાથી વધુ મળે છે, એટલે કે યોક્ષિશ પ્લસ રૂપિયાનો નફો, ફક્ત તમારા પૈસાને ખાતામાં આરામ કરવા દેવા બદલ. ચક્રવૃદ્ધિ વ્યાજ તમારા માટે કામ કરી શકે છે. જો તમે વહેલા શરૂ કરો, તો નાની રકમ પણ કંઈક મોટું બની શકે છે. તે એક નાનકડું ઝાડ વાવવા જેવું છે અને સમય જતાં તેને એક વિશાળ રકમ બનતા જોવું. તો આગલી વખતે જ્યારે તમે બચત અથવા રોકાણ વિશે સાંભળો, યાદ રાખો, ચક્રવૃદ્ધિ વ્યાજ તમારી સુપરપાવર છે. તમે જેટલા વહેલા શરૂ કરશો, તેટલું વધુ તમારી પાસે હશે. સાથે રહેવા બદલ આભાર. જો તમને આ મદદરૂપ લાગ્યું હોય, તો તે લાઇક બટન દબાવો અને જિજ્ઞાસુ રહો.